તરસાલી હાઈવે પાસે મોડી રાત્રે સર્જાયેલા ગમખ્વાર અકસ્માતના બનાવમાં સયાજીપુરા પાસેના માધવનગર ખાતે રહેતા એક વર્ષના બાળક સહિત એક જ પરિવારના પાંચ સભ્યોના કમકમાટીભર્યા મોત થયા હતા. અંકલેશ્વરના નિકોરા પાસે જમીન જોવા ગયેલા પરિવારની અલ્ટો કાર રસ્તાની બાજુમાં પાર્ક કરેલા કન્ટેનરમાં ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. કપુરાઈ પોલીસે તુરંત જ ઘટના સ્થળે દોડી જઈ રાહત કામગીરી આરંભી હતી. ફાયર બ્રિગેડને ઘટનાની જાણ થતાં જ ઇમરજન્સી વાન અને એમ્બ્યુલન્સ સાથે ઘટના ઘસી જઈ રાહત કામગીરી હાથ ધરી હતી. ગમખ્વાર અકસ્માતને પગલે હાઈવે ઉપર કલાકો સુધી ચક્કાજામ સર્જાયો હતો. વાહન વ્યવહારને પૂર્વવત કરવા પોલીસને ભારે જહેમત ઉઠાવવી પડી હતી. બનાવ સ્થળે મૃતકોના મૃતદેહ વેરવિખેર અવસ્થામાં પડ્યા હતા. અકસ્માતના આ બનાવમાં ચાર વર્ષની પુત્રી અસ્મિતા પટેલનો આબાદ બચાવ થયો હતો. ફાયર બ્રિગેડના સૂત્રો દ્વારા ગમખ્વાર અકસ્માતના આ બનાવની વધુ વિગત અનુસાર, શહેર પાસે આવેલા માધવનગર ખાતે રહેતા બે પટેલ ભાઈઓ પ્રજ્ઞેશ પટેલ, તેમની પત્ની ઉર્વશીબેન, તેમના બે બાળકો અસ્મિતા અને લવ પટેલ તેમજ તેમના નાના ભાઈ મયુરભાઈ પટેલ અને તેમની પત્ની ભાવિકાબેન સાથે સવારના સમયે રવિવારની રજા માણવા તેમજ અંકલેશ્વરના કબીરવડ પાસેના નિકોર પાસે આવેલા તેમની જમીન જોવા અલ્ટો કારમાં સવાર થઈ નીકળ્યા હતા. દિવસભર રજાની મજા માણી પરિવાર સાંજના સમયે વડોદરા તરફ આવવા માટે નીકળ્યો હતો. દરમિયાન રાતના સુમારે દસ વાગ્યાની આસપાસ તેમની કાર તરસાલી હાઈવે પાસે આવેલા ગિરનાર હોટલ સામેથી આવી રહી હતી. તે દરમિયાન એકાએક કારના ચાલકે કારના સ્ટીરિંગ પરની કાબુ ગુમાવી દેતા કાર રોડની બાજુમાં પાર્ક કરેલા કન્ટેનર સાથે પાછળની બાજુએથી ધડાકાભેર ભટકાઈ હતી. અકસ્માતના આ બનાવને પગલે કારમાં સવાર બે ભાઈઓના પરિવારના પાંચ સભ્યોનું ઘટના સ્થળે જ પ્રાણ પંખેડું ઉડી ગયું હતું. હાઈવે પરના રહીશોને અકસ્માતની જાણ થતાં જ તેઓ તુરંત જ રાહત કામગીરી માટે દોડી આવ્યા હતા.
સર, કાલે એક એક્સિડન્ટ થયો હતો અને પટેલ પરિવારના પાંચ સભ્યોના દુઃખદ અવસાન થયા.
હમ.
પોલીસે આ બાબતે કયા પ્રકારની નોંધ પોલીસ ચોપડે કરી છે અને કયા પ્રકારની કાર્યવાહી?
ગઈકાલે રાત્રે એક ગમખ્વાર અકસ્માત થયો છે, જેની અંદર ભરૂચના નિકોરા ગામથી વડોદરા તરફ આવી રહેલી ગાડીમાં સવાર પાંચ વ્યક્તિઓના ઘટના સ્થળ પર મોત થયા છે. જેની વિગત એવી છે કે પ્રજ્ઞેશ પટેલ અને એમના ફેમિલી અને એમના નાના ભાઈ અને એમની વાઈફ અને એમના એક પુત્ર અને એક પુત્રી સાથે નિકોરા ગામ એમના ગયેલા હતા અને એક ડૉક્ટર ફેમિલી જે એમના ફેમિલી ફ્રેન્ડ્સ છે એમની સાથે બે ગાડીઓમાં વડોદરા તરફ આવતા હતા. એ દરમિયાન તરસાલી અને જાંબુઆ ચોકડીની વચ્ચે આ ગમખ્વાર અકસ્માત થયેલો છે, જેમાં કોઈપણ જાતના સિગ્નલ વગર અને લાઇટ વગર એક ટ્રેલર ઊભું રાખેલું હતું હાઈવેની સાઈડમાં. એમાં આ ગાડી ડ્રાઈવરની એનાથી ત્યાં જે એણે બે નિષ્કાળજી રાખીને જે ટ્રેલર ઊભું રાખેલું હતું એમાં ગાડી અંદર ઘૂસી જતાં અકસ્માત થયો છે અને ઘટના સ્થળે જ પાંચ વ્યક્તિઓના મૃત્યુ થયા છે, જેમાં પતિ પત્ની, એમના પ્રજ્ઞેશભાઈ જે પતિ પત્ની અને એમના નાના ભાઈ, એમની વાઈફ અને એમના દીકરાનું ઘટના સ્થળ પર મૃત્યુ થયેલું છે અને એક દીકરી જેમની ચાર વર્ષની છે એ એ એનો બચાવ થયેલો છે. પોલીસ તાત્કાલિક ત્યાં પહોંચી ગઈ હતી અને ફાયરની ટીમ પણ ત્યાં પહોંચી ગઈ હતી. બાળકીને એને ટ્રીટમેન્ટ માટે લઈ જવામાં આવી હતી અને પોલીસ દ્વારા ત્રણસો ચાર એનો ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
આ ટ્રેલર ચાલક કોણ છે, પોલીસ તપાસમાં બહાર આવ્યું?
અત્યારે હાલમાં તપાસ ચાલી રહી છે. ટ્રેલર ચાલક ત્યાં હતા નહીં અને ગાડી ઊભી હતી અને હવે ટ્રેલર ચાલકની આગળની તપાસ પોલીસ કરી રહી છે.
આ બાળકી હાલ સારી પરિસ્થિતિ?
બાળ બાળકીની સ્થિતિ સારી છે શારીરિક, પરંતુ એને જે આઘાત લાગ્યો છે એ બાબતે પોલીસ તરફથી તાત્કાલિક બે મહિલા કોન્સ્ટેબલ સાથે રાખીને એને ઘણું રિલેક્સ કરવાની કોશિશ કરવામાં આવી હતી. ડીસીપી ટ્રાફિક અને હું પોતે પણ ત્યાં રાત રાત્રે પહોંચી ગયા હતા અને એ જેટલું પણ અમારાથી પોલીસ તરફથી બનતી કાર્યવાહી કરવાની હતી એ તાત્કાલિક શરૂ કરી દેવામાં આવી હતી.
સર, આ પ્રકારે પાર્ક કરેલા જે ટ્રેલર હોય કે ટ્રક હોય તેના કારણે વારંવાર અકસ્માત થતા હોય છે, તો તે માટે કોઈ વિશેષ કાળજી કે આગામી દિવસોમાં પોલીસ લે એ માટે વિચારી?
જી, જરૂરથી લેવામાં આવશે. આ રીતના જે હાઈવે ઉપર ટ્રક વગેરે ઊભા રહેતા હશે એના માટે અમે સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરીશું, અવેરનેસ કરીશું અને સાથે સાથે આ પ્રકારે જે નેગ્લિજન્ટલી આ બિહેવ કરે છે એના ઉપર એમવી એક્ટની જે અને આઈપીસીની જે કલમ લાગતી હશે એ પ્રમાણે કાર્યવાહી તો કરીશું જ કાયદેસરની, પણ સાથે સાથે અવેરનેસની પણ ખૂબ જરૂરિયાત છે. હાઈવે ઉપર કોઈ કારણસર આ રીતના ગાડી મૂકી દેવામાં આવે છે, કોઈ પણ જાતના એને સિગ્નલ વગર કે આ રીતના ગાડી અહીંયા ઊભી છે અને રાત્રિ દરમિયાન આ આ પ્રકારના અકસ્માતો બની જતા હોય છે અને એમાં ખરેખર એક માનવ જે છે એનું મૃત્યુ થતું હોય છે, તો એ બાબતે અમે ગંભીરતાપૂર્વક આની પર વિચારી રહ્યા છીએ.
ઓકે.
Thank you.